મારી આપ સર્વના માધ્યમથી ગુજરાતની જનતાને એક વિનંતી કે હું એક સેવાનો માણસ છું અને રાજનીતિ રાજકારણમાં મને જે હું અત્યારે આમ આદમી પાર્ટીમાં 6-7 મહિનાથી હતો, પણ મને એવું લાગે છે કે મારે જે સેવાનો મારો વ્યાય કે મારી દીકરી, જમાઈઓ, મારું પરિવાર અને છેલ્લા ઘણા સમયથી મારી તબિયતની જે પ્રોબ્લેમ હતો એના હિસાબે હું તમામ રાજકારણ એટલે રાજકારણમાંથી આમ આદમી પાર્ટીમાંથી મારો કોઈ હોદ્દો તો નથી, પણ હવે મને એવું લાગે છે કે મારે સમાજ સેવા જે મારું કામ હતું એ જ મારે કરવું જોઈએ અને એના માટે હું અત્યારે હવે આમ આદમી પાર્ટી પક્ષમાં નહીં રહીને પાર્ટીનું કામ નહીં કરતા હવે હું સેવાનું કામ કરીશ. અને જે મારું સેવાનું કામ છે એ ઘણા સમયથી હું જોઉં છું કે મારું પાર્ટીમાં ગયા પછી સેવાનું કામમાં હું કોઈને સમય નથી આપી શકતો, મારા પરિવારને સમય નથી આપી શકતો અને મારી તબિયતનું પણ ધ્યાન નથી રાખી શકતો. ત્યારે હું હવે આમ આદમી પાર્ટીમાંથી હવે હું નિવૃત્ત થવાની આપના માધ્યમથી જાહેરાત કરું છું.
બીજા કયા પક્ષમાં જોડાશો?
મહેશભાઈ, આટલા સમય રહ્યા છો, આટલો સમય તમે રહ્યા છો અને એકાએક તમે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છો.
નહીં, સમય મને એવું હતું કે હું રાજકારણમાં રાજનીતિમાં જઈને હું કંઈક સારું કરું, કંઈક મોટું કરું, પણ મને તો અમુકનું જે હું કરતો હતો એમાં પણ અત્યારે મારી 50% હું લોકોને સમય નથી આપી શકતો, એટલે મેં આ ડિસિઝન લીધું.
કોઈ અન્ય પક્ષમાં જોડાવાના છો?
મહેશભાઈ, સેવાનો કાર્યક્રમ પહેલા પણ તમે કરતા હતા, આપમાં જોડાયા હતા ત્યારે તમે કીધું હતું કે કોઈના બાપની તાકાત નથી કે મહેશ સવાણીને પલટાવી શકે અને હું આ પાર્ટીમાં વર્ષો સુધી રહીશ અને મારું જાન આપવું પડશે તો પણ આપી દઈશ, એવા આક્ષેપો તમે કર્યા હતા. આજે શું ઘટના બની કે આવું?
નહીં, એવું મેં એવું કીધું હતું કે હું રાજનીતિમાં જઈને વધારે સારા કામ કરી શકું અને એટલા માટે મારે રાજનીતિમાં જવું, પણ મને એવું લાગે છે કે હું જે કામ કરું છું, મારી લિમિટમાં કામ કરું છું, એ મને યોગ્ય લાગે છે. એટલે હવે હું રાજનીતિ રાજકારણ કે ભાઈ હું દોડાદોડી નથી કરી શકું એમ અત્યારે મારી તબિયતના હિસાબે પણ, અને હું જે કરતો હતો એમાં પણ મને અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે હું અત્યારે એમને સમય નથી આપી શકતો, એટલે હું ધીરે ધીરે રહું છું.
ભવિષ્યમાં ભાજપમાં જોડાશો યા કોંગ્રેસમાં?
હું હંમેશા સેવા સાથે જોડાઈશ અને કોંગ્રેસ, ભાજપ કે હું જે કંઈ પણ જે સેવા કરતા છે અને જે કંઈ પણ મારાથી કોઈ મારી સાથે હોય અને બધાને સાથે લઈને ચાલવું. અને અત્યારે શાસક પક્ષ ભાજપ છે તો મારે કોઈ હોદ્દો મેં આમ આદમી પાર્ટીમાં પણ મારી પાસે નહોતો,
મહેશભાઈ, ત્રીજો મોરચો.
કોઈ રાજકીય પ્રેશર કે એવું મારી ઉપર છે નહીં અને કોઈ બંધનો સાથે હું છોડતો નથી, કોઈ ડરથી હું છોડતો નથી. પણ મને અત્યારે એવું લાગે છે કે મારી જરૂરિયાત સેવા માટેની છે અને હું જે કરતો હતો એમાં અત્યારે મને જે ઓટ આવે છે એના હિસાબે હું રાજકારણ છોડી દઉં.
મહેશભાઈ, તમે શું માનો છો, ગુજરાતમાં ત્રીજો મોરચો સફળ થયો છે કે નહીં?
જો એ ત્રીજો મોરચો, બીજો મોરચો એ જનતાનો નિયમ, જનતાનો જવાબ હોય છે, પણ એટલે એના માટે હું કંઈ કહી ન શકું. પણ ત્રીજો મોરચો જે પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે, જે પ્રમાણે આમ આદમી પાર્ટી જે કરી રહી છે અને સામે ભાજપ પણ નવા નવા, ભારતીય જનતા પાર્ટી પણ નવા નવા ઓપ્શન પબ્લિક પાસે મૂકતી આવે છે, એટલે ત્રીજો કયો મોરચો ચાલે, હું તો એમ કહું છું કે સેવા માટે જે કંઈ પણ પાર્ટી કામ કરતી છે એ જીતે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
મહેશભાઈ, ભૂતકાળમાં તમારા પર સૌરાષ્ટ્ર પર હુમલો પણ થયો હતો, એ વિશે તમે શું ટિપ્પણી કરવા માંગો?
હવે હુમલો 100 લોકો હતા, એમાં કોની ઉપર થયો એ કેમ ખબર પડે કે કોની ઉપર હુમલો થયેલો હતો એમ. અને એ તો રાજકારણમાં બધા કરતાં મોટી વાત તો એ જ છે કે રાજકારણમાં કોઈ હુમલા કે કોઈ માટે કોઈ નેગેટિવિટી બોલવું કે કોઈના માટે કોઈ ખરાબ ફિલિંગ કરવું કે ખરાબ વાતો કરવી એ બધું મારા બ્લડમાં નથી. અને મને થોડીક દુઃખ એ પણ બાબત થાય કે હું કોઈની સામે ડિબેટમાં હોઈએ કે આમ હોઈએ તો આપણે બોલવું પડે, બધું કરવું પડે, અને એ હું સેવાનો માણસ છું એટલે મને એ ગમતું પણ નથી. એટલે મને એવું 6-8 મહિનામાં મને એવું ફિલિંગ થયું કે રિયલમાં હું જે સેવા કરું છું, જેટલી મારાથી થાય છે એ મારા માટે ઇનફ છે અને એના હું ટકાવી રાખું. સીએમના ચહેરા તરીકે તમે મને પ્રોજેક્ટ કર્યો છે, હું મારી જાતે તો પ્રોજેક્ટ નથી થયો.
મહેશભાઈ, વિજય સુવાળા બી સામાજિક કાર્યક્રમને લઈને આગળમાં જે કહી શકાય ભાજપ, આમ આદમી પાર્ટી છેડો છોડ્યો છે અને ભાજપમાં જોડાયા છે, તો એ ઢબે તમે જોડાશો?
હું સેવા માટે થઈને કદાચ મારે ઉપર પણ જોડાવવું પડે ભગવાન પાસે તો હું ઉપર પણ જોડાઈશ, પણ અત્યારે મારો જે વિચાર છે કે મારે સેવા જ કરવી છે અને હું સેવાનો માણસ છું, હું રાજનીતિનો માણસ નથી. એટલે જ્યારે પણ કદાચ મને સેવાનો મોકો મળશે, જ્યાંથી પણ મળશે તે પ્રમાણે હું જોડાઈશ.
તો સેવાનો ભાગ એક કહી શકાય કે ભાજપમાંથી કદાચ આગળ પગલું ભરવું?
એ સમય સમયની વાત છે, પણ મને જ્યાં સેવા કરવાનો મોકો મળશે મને એવું લાગશે કે મારે જે સેવા કરવી છે, મારે જે લોકોના કામ કરવા છે કે લોકો માટે કરવું છે, એ તે સમયની વાત છે.
મહેશભાઈ, જ્યારે આપ જોડાયા હતા ત્યારે બહુ મોટી મોટી વાતો કરી હતી, ખુલ્લો પ્લોટની વાત કરી, ખુલ્લો પ્લોટ છે અને અહીંયા મકાન બાંધીશું, તો આ ખુલ્લા પ્લોટનું શું થયું પછી?
ખુલ્લો પ્લોટ તો તમે જે વાત કરો છો કે મેં જ્યારે હું જ્યારે જોડાયો ત્યારે મેં કીધું હતું કે મેં ખુલ્લો પ્લોટ પસંદ કર્યો છે અને એ ખુલ્લો પ્લોટ જ છે અને આજે પણ ખુલ્લો પ્લોટ જ છે, એમાં કોઈ બાંધકામ હું કરી નથી શક્યો અને એમાં હું આગળ નહીં ચાલી શકું, કારણ કે મારી તબિયત અને મારું જે કામ, જે મારું રેગ્યુલર કામ છે, મારો બિઝનેસ છે કે મારું જે સેવાનું કામ છે, જે મારી તબિયત છે, એના હિસાબે મને એમાં ડિસ્ટર્બ થાય છે, એટલે હું એમાંથી અત્યારે રિટર્ન થાઉં.
ભગવાનમાં ગાયા છે.
મારી ઉપર કોઈ કેસ થયો નથી,
મહેશભાઈ, ભાજપ જો તમને તમારી સેવાની જરૂર પડી તો?
મહેશભાઈ, દરેક લીડર કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં હોય, રાજીનામું આપે અથવા સંન્યાસ લે ત્યારે આવી જ વાત કરો જેમ આપ કરી રહ્યા છો, પણ ક્યાં કે બીજી પાર્ટી એને કઈ રાહ જોતી હશે કે વાત થઈ ગઈ, તો મહેશ સવાણી શું ગુજરાતની રાજનીતિમાં ફરીથી એક્ટિવ થશે સત્તા પક્ષ સાથે મળીને?
સમય સમયની વાત છે. અત્યારે તો મને એવું લાગે છે કે મારી તબિયતને જોતા અને જે પ્રમાણે મારું જે સોશિયલ નેટવર્ક છે એમાં મને ઓટ દેખાય છે, એટલે મારે એ ઓટ નથી તૂટવા દેવી. એમાં વધારો થતો હોય તો ભવિષ્યમાં વિચારવું પડે.
આપને સંન્યાસ પછી આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં શું ભવિષ્ય જોઈ રહ્યા છો?
નહીં, આમાં તો કોઈ કોઈની વગર કોઈ પાર્ટી કોઈ એવું નથી હોતી કે ભાઈ આની ઉપર ડિપેન્ડ છે. આમાં તો એક જાય ને બીજો આવે, બીજો તૂટે ને ત્રીજો જોડે, એવી રીતે રાજકારણમાં થતું હોય છે. એવું મને આ 5-6 મહિનામાં અનુભવથી લાગ્યું, તો એવું હોઈ શકે.
મહેશભાઈ, ભાજપના જ બંને
મહેશભાઈ, શું અનુભવ રહ્યા તમારો, શું મનદુખ રહ્યું કે તમારે આ રીતે સંન્યાસ લેવો પડી રહ્યો છે આમ આદમી પાર્ટીથી?
કીધા વગર.
નહીં, મારે મેં તમને કીધું એમ કે હું દરરોજ ટ્રાવેલિંગ, મારી તબિયત અને હું જે સોશિયલ કરતો હતો, જે સોશિયલ મારું ચાલુ છે, એમાં મને હું એ બધાને સમય નથી આપી શકતો, એટલા માટે મેં આ વિચાર કર્યો.
તો તમે આમ આદમી પાર્ટીને રજૂઆત કરી ત્યાંથી કઈ રિસ્પોન્સ હશે ને તમને?
સમજો નહીં.
આમ આદમી પાર્ટીને તમે આ રાજીનામા અંગે વાત તો કરી હશે ને?
નહીં, મેં વાત કરી હતી કે મને હવે થાક લાગે છે, મારું શરીર મને હવે સાથ નથી આપતું અને હું મારું સોશિયલ કામ, મારો બિઝનેસ, મારું ફેમિલી એને હું સમય નથી આપી શકતો, એટલે મને તમે રિલેક્સ કરો.
મહેશ,
તો ત્યાંથી શું જવાબ મળ્યો આમ આદમી પાર્ટીમાંથી?
એ તો કોઈ પણ દિવસ કોઈ પણ પોઝિટિવ તો એવું થાય જ ને કે તમે એવું ન કરો, એવું સમજાવવાની તો કોઈ પણ પક્ષ હોય એમાં બધા સમજાવતા જ હોય.
આપને સમજાવ્યા આમ આદમી પાર્ટીએ કે આ પાર્ટી નહીં છોડે એના માટે?
એ તો નેચરલ છે, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પાર્ટીમાં હોય તો એને સમજાવે એ તો નેચરલ બાબત છે.